આગળ વધીને વાત કરીએ તો સુરત ભાજપની મહિલા મોરચાના નેતા દીપિકા પટેલ આપઘાત કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. આ કેસમાં કોર્પોરેટર ચિરાગ સોલંકીની શંકાસ્પદ ભૂમિકા લાગી રહી છે. પોલીસે દીપિકાના ઘરની આજુબાજુમાં લગાવવામાં આવેલા સીસીટીવીની તપાસ કરતા તેમાં ચિરાગ સોલંકી ગ્લોવ્સ પહેરીને ઉપર જતો નજરે પડે છે અને ત્યારબાદ ગ્લોવ્સને ફેંકી દે છે. દીપિકાએ આપઘાત પહેલા પોતાના પરિવારજનો કે પતિને જાણ શા માટે ના કરી, ચિરાગને જ શા માટે ફોન કર્યો? પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે, ત્યારે હવે ચિરાગ સોલંકીનો ફોન પણ બંધ આવી રહ્યો છે. તો સુરતની અંદર ભાજપ મહિલાના મૃત્યુ પછી આજે મૃત્યુ છે કે પછી આપઘાત છે, હત્યા છે, તેનું રહસ્ય ઘોળાતું જઈ રહ્યું છે. કારણ કે જે રીતે સૌથી પહેલા જ્યારે આ સીસીટીવી સામે આવ્યા હતા ત્યારે ચિરાગ સોલંકીની જ ભૂમિકા કે જે શંકાના દાયરામાં આવી હતી, તેમાં પણ ચિરાગ સોલંકી જ્યારે દીપિકાના ઘરમાં પ્રવેશે છે તે સમયે તેણે હાથમાં ગ્લવ્સ પહેરેલા હોય છે, ત્યાર પછી તે ગ્લવ્સ બહાર કાઢી નાખે છે. એવી પણ વાતો સામે આવી રહી છે કે આપઘાત કરવાના ત્રણ કલાક પહેલા દીપિકા દ્વારા ચિરાગને ફોન કરવામાં આવ્યો હતો કે તે આપઘાત કરી રહી છે અને ત્યાર પછી ચિરાગ જ્યારે તેના ઘરે પહોંચે છે ત્યારે લટકતી હાલતમાં દીપિકાની લાશ મળી આવે છે. ત્યાર પછી તે તેના પરિવારજનને ફોન કરે છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, આજે આખો મામલો સામે આવ્યો, હવે ચિરાગની જે ભૂમિકા છે તે શંકાના દાયરામાં આવી છે, વિગતો શું?
બિલકુલ ચોક્કસપણે જે રીતના સમગ્ર ઘટનાની તપાસ હવે ખટોદરા પીઆઈ બી આર રબારી દ્વારા કરવામાં આવી રહી છે અને સુરતમાં ભાજપની મહિલા મોરચાના નેતા દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને જોતા સીસીટીવીની અંદર કોર્પોરેટર ચિરાગ સોલંકી દેખાઈ રહ્યો છે, જ્યાં હાથમાં ગ્લોવ્સ પહેરીને ઘરની અંદર પ્રવેશ કરતો નજરે પડી રહ્યો છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કોર્પોરેટર ચિરાગ સોલંકી શંકાના દાયરામાં જોવા મળી રહ્યો છે. અત્યારે સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ચિરાગ સોલંકીનો મોબાઈલ પણ પોલીસ દ્વારા જપ્ત કરી લેવામાં આવ્યો છે અને હવે આવનારા સમયની અંદર ક્યાંક ને ક્યાંક મોટા ખુલાસા થાય તેવી સંભાવના પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે અને જમીનની કઈ મામલો પણ હાલ સામે આવી રહ્યો છે, પરંતુ હવે પોલીસ દ્વારા કોઈ સત્તાવાર માહિતી સામે નથી આપવામાં આવી. પરંતુ ચિરાગ સોલંકી શંકાના દાયરામાં જોવા મળી રહ્યો છે, કારણ કે ગ્લોવ્સ પહેરીને ઘરની અંદર પ્રવેશ કરી રહ્યો છે. અત્યાર સુધી આપઘાત રવિવારે થયો હતો અને અત્યાર સુધી પોલીસ દ્વારા ચિરાગ સોલંકીની એક પછી એક કલાકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને કલાકોની પૂછપરછ બાદ જે રીતના અત્યારે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ગ્લોવ્સ જે ઘરની અંદર પહેરીને આવ્યો હતો, હાથમાં જે ગ્લોવ્સ હોસ્પિટલની અંદર જોવાના મળ્યા હતા એવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. જી.
સાહિસ, આભાર આપનો માહિતી માટે.